Hello guys, good morning બધાને. તો જો આજે આપણે બનાવવાના છે સાબુદાણા બટેટાના વડા. તો આ સાબુદાણા છે તેને પલાળી દીધા હતા ચાર કલાક પહેલાં, તો પલળી ગયા સરસના. તો હવે આપણે એમાં બાફેલા બટેટા નાખશું. આ છે મરચું અને ધાણા અને આ છે માંડવીનો ભૂકો. તે બધું આમાં એડ કરી દઈએ આપણે. સરસ મજાનું એડ કરી અને તમને જેવા ગમે એવા બટેટાના વડાના શેપ આપી શકો છો. ગોળ કરો અથવા ચપટા કરજો, તમને જેમ ગમે એવી રીતે એને શેપ આપો. તો ચાલો આપણે બધા બનાવી દઈએ, તૈયાર કરી દઈએ. તો જો આ મિક્સ થઈ ગયો છે, આમાં તમને સ્વાદ અનુસાર તમારે મીઠું ઉમેરવાનું. બીજું કાંઈ તો ન નખાય, પણ સિર્ફ મીઠું નખાય. તો મીઠું નાખીને પછી આપણે એનો શેપ આપી દઈએ. તમને જેવો શેપ ગમે એવો આપી દઈએ. મને જો આવો ગોળ ગમે તો મેં જો ગોળ આપ્યો. તો ચાલો આવી રીતે બધા તૈયાર કરી દઈએ અને પછી તેલ આવી જાય એટલે એમાં આ જો મેં તેલ ઉમેરી દીધું છે અને આ તેલ તવીમાં ઉમેરી ગરમ થવા મૂકી દીધું છે. તો જે ધવાડા નીકળી ગયા છે, તો આપણે ગેસ ઘડીક બંધ કરી દઈએ અને પછી આપણે તેમાં તેને તળી નાખીએ. તો ચાલો હવે હું પહેલાં આવા આવી રીતે બધા ગોળ તૈયાર કરી લઉં, પછી તેને તળીએ આગળ. તો જો બધા આપણે આવી રીતે તૈયાર કરી દીધા હતા. આ એક તળાઈ ગયું છે અને આ બીજું તળાય છે. તો આપણે આવી રીતે બધા તળી, જો આવી રીતે તળવા દેવાના, એમ નીચે ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી એને તળવા દેવાના અને બાદમાં એને આપણે પલટાવીશું. પલટાવવાની ઉતાવળ નહીં કરવાની, તો છે ને નકર ફાટી જાય આપણા વડા. આપણે આવી રીતે ગોળ તૈયાર નહીં રહે તો છે ને ફાટી જાય આપણા વડા. આગળ આપણે પલટાવીને તો ધ્યાનથી પલટાવવાનું, નકર છે ને ફાટી જાય વડા આપણા. તો જે આવી રીતે એને ગોલ્ડન બ્રાઉન થવા દેવાનું. આ મારા તૈયાર થઈ ગયા ચાર અને આ ચાર બાકી છે, ચાર આ નીચે છે ને એ, અને આ આ પાંચ છે એ તૈયાર થાય છે. તો ચાલો આપણે મળીશું. તૈયાર થઈ જાય આવી રીતે બધાય, પછી આપણે સર્વ કરી દેવું, મહેમાન વાટે છે. તો ચાલો આપણે મળશું, બાય, બીજા નેક્સ્ટ વિડીયામાં. તબ તક લીએ આપ મેરા વીડિયો લાઈક કરી દેજે, શેર કરી દીજે અને સબસ્ક્રાઈબ કરી દીજે. જો તમને આ ભાવતા હોય તો મને પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો કે કોને કોને આ વસ્તુ ભાવે છે. તબ તક લીએ બાય બાય.